નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં આવેલી નારાયણ ઇંગ્લીશ મીડીયમ સ્કુલ ખાતે 11મો વાર્ષિક ઉત્સવ યોજાયો હતો. નારાયણ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત નારાયણ ઇંગ્લીશ મીડીયમ સ્કુલ છોટાઉદેપુરનો 11મો વાર્ષિક ઉત્સવ કાર્યક્રમ લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. નારાયણ સ્કૂલ પરિવાર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી શાળાનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોને રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે છોટાઉદેપુર લોકસભા સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, ભારતીય જનતા પાર્ટી જિલ્લા અધ્યક્ષ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ પરમાર, નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી અને પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા, ટ્રસ્ટના પ્રમુખ અને પાલિકાના પૂર્વ પ્રમુખ સંગ્રામસિંહ રાઠવા, શાળાના આચાર્ય, શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
Chhotaudepur Narayan English Medium School Narayan Charitable Trust દ્વારા સંચાલિત આજે 11 વર્ષમાં જઈ રહ્યું છે. એન્યુઅલ ફંક્શન 2024-25માં આજે આદરણીય અમારા ડીડીઓ સાહેબ, અમારા ડીએસપી શેખ સાહેબ, નગરપાલિકાના સભ્યશ્રીઓ, જિલ્લા શિક્ષણ અધિકારી પરમાર સાહેબ, સૌ આગેવાનો આજે ભેગા થયા. નગરના ચૂંટાયેલા તમામ નગરપાલિકા સભ્યશ્રીઓ અને અહીંયા વાલી મંડળ, વાલીઓ અને બાળકો સૌ ભેગા થયા. આજે નારાયણ ઇંગ્લીશ મીડીયમ સ્કૂલમાં જે વિદ્યાર્થીઓ ટોપર્સ રહ્યા, એ સ્પોર્ટ્સમાં, રિઝલ્ટ્સમાં, ખેલ મહાકુંભમાં, આ તમામ જગ્યાએ તેઓ જે રિઝલ્ટમાં આવ્યા અને ટેલેન્ટ એમનું હતું, સ્ટેટમાં ફર્સ્ટ, ડિસ્ટ્રિક્ટમાં ફર્સ્ટ આવ્યા એવા વિદ્યાર્થીઓને આજે એવોર્ડ આપવામાં આવ્યા છે, એમને મોટિવેટ કરવામાં આવ્યા છે. અને આજે નારાયણ ઇંગ્લીશ મીડીયમ સ્કૂલમાં 11મા વર્ષમાં જતાં અમે સૌ આનંદ, ગર્વ અને અભિનંદન સૌને પાઠવા જેવું કરી રહ્યા છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.